મારી તેદી હોમણીઓ કે મારી હાલું મારી દીનના અન મારી ધરો ધરો નો આવે તારો ટુકડો. અરે દીદી દયું રે સડાવી દઉં મારી ખોડિયાર ખોડિયાર. મમડીઓ કે મારી હાલું તેથી દિન રાત પછી ધરો નો આવે તારો ઢોકળો પછી દયું સડાવી દઉં મારી ખોડિયાર. પણ મારી બાટલી જાય તારા બાડલા ઓલા ગીરથ રે મને ગુંદડા બડા. પણ જોજે જોજે અરે મારી વાદિયા મેળાની ભાગનારી મારી ખોડિયાર. મારી ટૂટા વેળાની તેદી હાથ રાત બેટા મારી વસ્તીની માલી પર કદાચ તૂટો વેલો હોય અને જો તૂટો વેલો જો હાથી નો દઉં ને તો તો જગતની માલી પર આજ મને ગળધરાના ઘાટની મને ખોડિયારને ખોટ લાગી જાય બાપ હો. ઓ શિયાળા એ યાહુડા કોણ લુખે મારી ખોડિયાલ વિનાનું. બેટા કદાચ ઓશિયારા આહુડા પડે અને જો ઓશિયારા આહુડાનો હિસાબ ન લઉં ને તો તો આજ મને નજારી મને ખોડિયારને ખોટ લાગે ભાઈ હો.
મારી વેણ જાય પણ વેણનો મારી દેવી બટા બચાવવા દેતી નહીં. પણ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ગળધરાના ઘાટની મારી ખોડિયા. મારી ક્યાં દિલ્હી, ક્યાં આગરા, અન મારી ક્યાં સખે તારું સદારવું. અરે રે મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ઉદાની, મારી માનલ, મારી રાજબાઈ. કારણ કે નાણા મારી ખર્ચા તેદી કરોડ પછી કોઠે કોણ મટાડે મારી રાજબાઈ વિનાનો બાપ હે. પણ તેથી પૃથ્વીરાજ ચૌહાણ મારી રાજબાઈને કહે છે, માં હવે વેલી કરીને મારી રાજબાઈ વાર નેટે તેથી મરવું પડશે તારા નામ માથે. અને તેથી પેલા પડકારે પહોંચી દિલ્હી ને પછી પહોંચી આગ્રા ને ક્યાં સખે તારું સરાડું. પણ દુનિયાની માલિક પર બેટા કદાચ આજ મારી વસ્તી વધે જાય અને જો વધેલી માલી પર બટા જો રૂવાડો ખડપ થવા દઉં તો મને ઉદાની રાજબાઈને ખોટ લાગે બાપ હો, રાજબાઈને ખોટ લાગે બાપ હો. ચારણું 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 રમે ચારણિયા નેહમાં, રાજબાઈ રમે ચારણિયા નેહમાં, ચારણું રમે, ચારણું રમે, રાજબાઈ રમે ચારણિયા નેહમાં, રાજબાઈ રમે ચારણિયા નેહમાં. પછી વધામણા આવે આવે મારી ખોડિયાર, મારી રાજબાઈ ના, રાજબાઈ ના. પણ ક્યાં ગયો, ક્યાં ગયો મારો ખેતર પાર દેવો ધણી રે. અરે રે મારા ખેતર પારના મારા ધીંગડા ધણી, ધીંગડા ધણી. કારણ પડે જગતમાં જોઈ દે કારણ ઓલા સાયરના કાંઠે હંસલા બેઠા હોય, હંસલા હોય ને હાચા મોતીનો સારો કરે. વાહ, દરિયાની માલિપાર વેર આવે, વેરની માલિપાર શીતલા આવે, શીતલાની માલિપાર હાચા મોતી આવે ને એનો સારો હંસલા કરે. બે દીએ ત્રણ દીએ, પણ 3 દી 4 દી 5 દી લગી ભૂખા રહીએ, પણ હાચા મોતીનો વિનાનો સારો ન કરે. એ મારા બાપ મેરુની દેવી, હે મારી ઉગતડી મેલડી જોઈજે હો, તારા થાપાની માલિપાર ખોટ પડવા દેતી નહીં. કારણ જગતમાં આશલા ઉતારા એની માયા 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 મેલતી નહીં મારી દેવી. આમાં મારી અમારું કાંઈ નથી, પણ આ ઝૂંપડી મારા બાપ બીજલની છે, પણ મારા બાપ મેરિયાની મેલડી. કારણ વિશ્વાસ વિના બાપુ દેવી નથી મળતી જગતમાં કહે છે. કારણ આવડા ભીખા બુઆ એના બાપુ જે બીજલભાઈ હતા ને સ્વર્ગવાસી પામી ગયા છે, અત્યારે છે નહીં. પણ આ એના ત્રણ તત્વો ત્રણ ત્રિશુલ છે. પણ જેદી તેદી બાનું માતાજીનું ભીખા ભુવાન આવ્યું નરસિંહ કાકા વધેની માલિપાર મારા બાપ મેરિયાની મેલડીના પ્રતાપે હાલી નીકળે. પણ આયા દીવો જલાવી મારો બાપ બીજલ હોય ને સાપરીની માલિપાર ટપક ટપક આહુડા પડતા હોય જોઈએ હો. તારો ભરોસો લઈ મારું પહોળું બધેમાં ફર્યા મારી દેવી, મારું પહોળું છે. હા બાપુ, એક તારા ભરોસે વધેની માલિપાર એક તારા ભરોસે ફરે છે. જોઈ છે મારા રાખલા પહોળાનો મારો કાચો નિપાળો ઉઘાડો થવા દેતી દીદી. વાલા હતા એ વધી ગયા, ડાયના પડી ગયા, દુખા રવે તો તારા એ મનાવવા વાળા જાળવા હતા ને. મારા બાપ મેરુ જેવા, મારા બાપ બીજલ જેવા આ જગતમાં મારા બાપ રણછોડ જેવા એ નહીં પડે હો. પણ જોઈ દે આજ પડીની માયા મેલી હારાલો હતવારો કરતી ની દેવી.
કરણ મળી હારા હોય ને એ તો હવ જઈને દે. નરસિંહ કાકા, હારા હોય ને એ તો હવ બે, પણ હારાને હવ રમાડે, પણ ઓલું ડુબરાનું કોઈ ન હોય. પણ મારી જોઈજે થોડી બુડી જોઈ અને ઓર તો લાવતી લાવતી હારાનો ગાતી થઈને ઝૂંપડીની માયા મેલતી ની મરી મેલડી હો મેલડી હો. હારાનો હગાતી બનીને ઝૂંપડીની માયા મેલતી ની હો. કરણ જોઈજે તને કેવા વાળું આ જગતમાં કોઈ નહીં, કોઈ નહીં. આ સગણનું જાણવું મારો રાખનો માણો વિખાવા બેઠો મરી દીદી. મરી ભલા બાળાલી ભલ પડું પડું મરી લબુડિયાલી બુડી બુડી મારી મેલડી મેલડી. કારણ મળી એ જગતમાં જેથી મારો બાપ બીજલ જેથી હાલી નીકળ્યો હતો ને, આવડી આ વસ્તી તો રોતી તે ગામ તો રોતું તું, પણ વીરપાસરના જોગ જાડવા રોતા તા હો. કારણ મન મારો બીજલિયો ભલા હાય ભલો, મન મારો બીજલિયો હાય ભલો મરીના હાય ભલો મરીના. લાય લાય લાય.